તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, પાર્ટ 2માં તમારું સ્વાગત કરું છું. હાલો તો જો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ એનાથી પહેલાં છે ને મારી બધી બેનબાઈએ છે ને ડાન્સ કર્યો તો એ વિડીયો તો જોઈ લ્યો. એ બધીએ મને કીધું હતું કે આ વિડીયો છે ને યુટ્યુબમાં નાખજો, એટલે આપણે નાખ્યો છે.
2 hours later.
તો જો કાલે છે ને મેં તમને જણાવ્યું હતું કે આપણે આજે જાન આવવાની છે, તો એનાથી મોર છે ને આપણે મામેરાની તૈયારી થાય છે. અને મિત્રો, આપણે છે ને ક્વેશ્ચન આન્સર એ કરશું આ વિડીયોમાં, તો જેટલો થાય ને એટલો સપોર્ટ કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તમને મામેરાનો લુક બતાવી દઉં બધુંય. હાલો જો મિત્રો, અહીંયા મોટા બાપુ જો પૈસા ઉડાડવા જાય છે બેનની ઉપર. હાલો તો મિત્રો, જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે પેન્ટ શર્ટ પહેર્યું છે. કોમેન્ટમાં કહેજો કેવો લાગુ છું હું. તો જો હમણાં આપણે છે ને જાન આવવાની છે, જાન આવી જાય ને પછી તમને એ બતાવી દઈ હું. એનાથી પહેલે છે ને આપણે જો નીચેનો છે ને તમને માહોલ બતાવું. જો તો આવું કંઈક છે અહીંનો માહોલ, બધાય છે ને જાનની વાટ જોઈને બેઠા છે. તો મિત્રો, જો આપણા પૂજાબેનની જાને આવી ગઈ છે, તમને એ બતાવી દઉં. વરરાજા જો સામે ઊભા છે, જો બતાવું તમને. તો આપણે છે ને સામે જાન આવી ગઈ છે, વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો જાનને જો જોતા જ છે ને ઢોલ વગાડવાનું ચાલુ કરી દીધું છે ઢોલીએ. હાલો મિત્રો, જો આપણે છે ને આંગણે આવી ગઈ છે જાન. તો મિત્રો, હવે આપણે જાશું ડીજે ઉપર રમવા. હાલો તો મિત્રો, અહીંયા જાનમાં આવેલા જો અજયભાઈ માતંગ આપણા સ્ટાફના આપને મળી ગયા છે, એની મુલાકાત કરી આપણે. હાલો તો મિત્રો, જો આપણા આંગણામાં આવી ગઈ છે માતંગ પરિવારની જાન રાજુભાઈની. રાજુભાઈ જો ખૂબ જ મલકાઈ છે. ઊભા રહીએ, તમને છે ને થોડોક બાજુમાંથી બતાવું રાજુભાઈનું મોઢું.
અને મિત્રો, આ જો જાનમાં આવેલા છે છોટે ઉસ્તાદ. હાલો તો મિત્રો, જો આપણે છે ને માંડવે જાન તો આવી ગઈ છે, જાને જમી લીધું છે. તો હમણાં પૈણેતરા થાય ને તો પછી તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે બતાવી દઈશું પૈણેતરાનો ભાગ. અને જે પણ લોકો છે ને નવા આવ્યા ને, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, બન્યા રહેજો વિડીયો. તો જો મિત્રો, આ છે ને રાતના 2:30 વાગ્યાનો વિડીયો છે. તો મિત્રો, મારા કાકા અને કાકી ને મોટા બાપુને ફઈ ને માસી ને કાકા અને બધાય છે ને વ્રત રહ્યા હતા પૂજાબેન માટે. પૈણેતરા થઈ જાય ને પછી જ અમારે છે ને જમવાનું હોય. તો જો કાકા અને મોટા બાપુને બધાય જમે છે. તો અત્યારે જો મારા જીજુની શૂટિંગ હાલે છે વિડીયો ને ફોટોગ્રાફીની. તો જો જીજુ પરણી ગયા છે અત્યારે, કોંગ્રેચ્યુલેટ કરે છે બધાય. તો હવે જો મિત્રો, હવે આપણે પૂજાબેનને વિદાય આપશું. તો મિત્રો, મેં મોઢા ઉપર ઇમોજી એટલા માટે રાખ્યું છે કે તમારા ભાઈના આંખમાંથી પીલુડા પડતા હતા.
2 hours later.
હાલો તો મિત્રો, જો મામાજી છે ને પૂજાબેનને છે ને ગાડીમાં બેસાડવા જાય છે. અને મિત્રો, જો હવે પૂજાબેન જાય છે એમના સાસરિયામાં. તો હવે આપણે પૂજાબેનને શું કહેશું ખબર છે? Happy marriage life. અને મિત્રો, તમે કોમેન્ટમાં લખી નાખજો પૂજાબેનને. મિત્રો, તમે બધા કહેશો કે પ્રકાશભાઈ, તમે છે ને આ વિડીયોમાં ક્વેશ્ચન આન્સર ના કર્યા, તો બધાને હું કહી દઉં કે મારા ભાઈ છે ને આ વિડીયોમાં છે ને આપણે ટાઈમ જ નથી મળ્યો એટલો કે આપણે છે ને સરખો વિડીયો બનાવી શકીએ. જો બધાયમાં છે ને મેં એડિટિંગ કરીને આપણે એક્સ્ટ્રા વોઇસ જ વાપરી છે, કોઈમાં છે ને કાંઈ આમ પ્રોપર છે ને એડિટિંગ નથી થયું. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.